બાંગ્લાદેશની ગરીબ અને જરૂરિયાતમંદ મહિલાઓને કામની લાલચ આપી ભારત લાવી દેહ વ્યાપારમાં ધકેલવાના મોટા કૌભાંડનો ભરૂચ પોલીસે પર્દાફાશ કર્યો છે પોલીસે આ મામલામાં ચૌદ મહિલાઓને મુક્ત કરાવી ચાર આરોપીઓની ધરપકડ કરી છે બાંગ્લાદેશની ગરીબ અને જરૂરિયાતમંદ મહિલાઓને કામની લાલચ આપી ભારત લાવી દેહ વ્યાપારમાં ધકેલવાના મોટા કૌભાંડનો ભરૂચ પોલીસે પર્દાફાશ કર્યો છે આ કૌભાંડમાં અંદાજે સાહીઠ જેટલી મહિલાઓને બાંગ્લાદેશથી ગેરકાયદેસર રીતે ભારત લાવી ગોવા મહારાષ્ટ્ર રાજસ્થાન અને ગુજરાતના વિવિધ વિસ્તારોમાં દેહ વ્યાપાર માટે મોકલવામાં આવતી હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે પશ્ચિમ બંગાળના બોગસ દસ્તાવેજોના આધારે આ બાંગ્લાદેશી મહિલાઓને ભારતીય ઓળખના પુરાવા બનાવી અલગ અલગ રાજ્યોમાં મોકલવામાં આવતી હતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની સંયુક્ત કાર્યવાહીમાં ભરૂચના અલ ફારૂક પાર્ક સોસાયટીમાંથી બાંગ્લાદેશી બાર અને અન્ય બે મળી કુલ ચૌદ પીડિત મહિલાઓને મુક્ત કરવામાં આવી છે આ દેવ વ્યાપારના કૌભાંડમાં સક્રિય એક મહિલા સહિત કુલ ચાર આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે જેમાં ફારૂક સોએબ નાઝીન ખાન સઈદ ખાન રઈસ મોહમ્મદ રફિક શેખ અને સુજીતકુમાર લક્ષ્મીકાંત ઝાનો સમાવેશ થાય છે પોલીસે જણાવ્યું કે મુખ્ય બાંગ્લાદેશી એજન્ટ ફારૂક શેખની પૂછપરછ દરમિયાન હજુ વધુ ચોંકાવનારા ખુલાસા થવાની શક્યતા છે તપાસ દરમિયાન ભરૂચના સ્પા અને ગેસ્ટ હાઉસોમાં પણ ભારત દેશની આંતરિક સુરક્ષા ખતરારૂપ તેવા ઈલીગલ રીતે ભારતમાં ઘુસેલા બાંગ્લાદેશીઓને પકડવા માટે ગુજરાત સરકારના ના સર અને ડિપ્યુટી सीएम સર દ્વારા

માટેની લાલચ આપીને ખૂબ સારી નોકરી મળશે તેવી લાલચ આપીને અલગ અલગ જગ્યાએથી આવી મહિલાઓને ગુજરાત ખાતે બોર્ડર ક્રોસ કરાવીને લઈ આવે છે પોલીસે અત્યાર સુધીમાં આવી રેડ કરીને ચૌદ જેટલી મહિલાઓને રેસ્ક્યુ કરવામાં આવેલી છે આ તમામે તમામ મહિલાઓમાંથી બાર મહિલાઓ બાંગ્લાદેશની છે અને બે મહિલા જે છે એ પશ્ચિમ બંગાળની છે આ તમામને રેસ્ક્યુ કરવામાં આવેલા છે અને તેમને પોલીસ દ્વારા જે છે એ સેન્ટરમાં રાખવામાં આવેલા છે આ સિવાય આ જે ફારૂક શેખ નામનો વ્યક્તિ હતો તે

રાજસ્થાન તથા મધ્યપ્રદેશ ખાતે આ મહિલાઓને ત્યાં મોકલી આપતો જપ્ત કરવામાં આવેલા છે આ સિવાય છે એટલે કે ફાલુક છે તે બાંગ્લાદેશમાં કઈ જગ્યાએ રહેતો હતો તેની પણ પોલીસ દ્વારા શોધખોળ ચાલુ છે અને એના માટે સબૂતો પણ પોલીસને મળેલા છે આ તમામે તમામ લોકોની વિરુદ્ધ ધ ઈમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ ચારે જે એજન્ટ છે તેની ધરપકડ કરી અને પોલીસ દ્વારા આગળની કાર્યવાહી ચાલુ કરવામાં આવી છે